ઉદાહરણ અગિયાર. રકમ આપેલી છે, સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને બે લીટર કદના પાત્રમાં પાંચ મોલ સીએલ ટુ વાયુ ભરવાથી પાત્રમાંના સીએલ ટુ વાયુનું દબાણ શોધો. રકમ આપી છે આપણને. અહીં આપણને તાપમાન ટી આપ્યું છે સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ. કેલ્વિનમાં ફેરવીએ, સત્યાવીસ વત્તા બસો તોતેર કેલ્વિન એટલે કે ત્રણસો કેલ્વિન આપેલું છે. બે લીટર કદ એટલે કે કદ વી બરાબર બે લીટર, મોલ આપ્યા છે, મોલ એન બરાબર પાંચ મોલ. તો સીએલ ટુ વાયુનું દબાણ એટલે કે પી શોધવાનું છે. આપણી પાસે સમીકરણ છે, આદર્શ વાયુ સમીકરણ, પીવી બરાબર એન આર ટી, જ્યાં આર બરાબર આપણે લઈશું બાર લીટર, કેલ્વિન ઇનવર્સ મોલ ઇનવર્સમાં લઈશું તો આપણને દબાણ બારમાં મળશે. તો આપણે લખીએ કે આર બરાબર આઠ પોઈન્ટ ત્રણ વન ચાર ગુણ્યા દસની બે ઘાત બાર litre mole inverse kelvin inverse. તો દબાણ આપણને બારમાં મળશે. ગણીએ આપણે આદર્શ વાયુ સમીકરણ, પીવી બરાબર એનઆરટી, પીને આપણે કર્તા બનાવીએ, માટે પી બરાબર એનઆરટી ના છેદમાં વી, મોલ આપ્યા છે પાંચ, આર બરાબર આઠ પોઈન્ટ ત્રણ વન ચાર ગુણ્યા દસની બે ઘાત, ટી આપ્યો છે ત્રણસો કેલ્વિન અને વી એટલે કે કદ છે બે લીટર.
ગુણાકાર ભાગાકાર કરીએ તો આપણને મળશે પી બરાબર બાસઠ પોઈન્ટ ત્રણસો પંચાવન બાર. એટલે કે આપણે લખી શકીએ કે સીએલ ટુ વાયુનું દબાણ બાસઠ પોઈન્ટ ત્રણસો પંચાવન બાર થશે. એટલે કે અહીં આપણે આદર્શ વાયુ સમીકરણ વાપરવાનું છે. બીજું ઉદાહરણ ગણીએ. ઉદાહરણ બાર. ત્રણસો પચાસ કેલ્વિન તાપમાને પાંચસો મિલી કદના પાત્રમાં કેટલા મોલ O two વાયુનું દબાણ બસો પચાસ બાર થાય? સૌથી પહેલા આપણે જોઈએ, અહીં આપણને ટી આપ્યું છે ત્રણસો પચાસ કેલ્વિન, વી બરાબર અહીં આપણને મિલીમાં આપ્યું છે પાંચસો મિલી, લીટરમાં ફેરવીએ તો ઝીરો પોઈન્ટ પાંચ લીટર. મોલ એન પૂછ્યું છે, દબાણ પી બરાબર બસો પચાસ બાર આપેલ છે. હવે આપણે જોઈએ આદર્શ વાયુ સમીકરણ છે પીવી બરાબર એનઆરટી. એન શોધવાનું છે, માટે એન બરાબર પીવી ના છેદમાં આરટી. પી આપ્યું છે બસો પચાસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ લીટર, આર અહીંયા આપણે બાર લીટર કેલ્વિન ઇનવર્સ મોલ ઇનવર્સમાં આર લઈશું, એટલે આર બરાબર આઠ પોઈન્ટ ત્રણ વન ચાર ગુણ્યા દસની બે ઘાત બાર litre mole inverse kelvin inverse. તો મૂકીશું કિંમત આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની બે ઘાત, આપણને મળશે મોલ એન બરાબર ચાર પોઈન્ટ બસો છન્નું મોલ. એટલે કે આપણે લખી શકીએ કે ચાર પોઈન્ટ બસો છન્નું મોલ O two વાયુનું દબાણ બસો પચાસ બાર થશે. હવે આપણે ગણીએ ઉદાહરણ તેર. બસો મિલી કદના પાત્રમાં કેટલા સેલ્સિયસ તાપમાને, કેટલા અંશ સેલ્સિયસ તાપમાને છ પોઈન્ટ ચાર ગ્રામ O two વાયુનું દબાણ પચાસ બાર થાય? અહીં આપણને કદ આપ્યું છે વી બરાબર બસો મિલી, તાપમાન ટી પૂછ્યું છે ક્વેશ્ચનમાં, પરંતુ ડિગ્રી સેલ્સિયસમાં, વજન ડબલ્યુ આપ્યું છે છ પોઈન્ટ ચાર ગ્રામ, O two વાયુનું દબાણ પી આપ્યું છે પચાસ બાર. આપણી પાસે સૂત્ર છે પીવી બરાબર એનઆરટી, જ્યાં અહીંયા આર બરાબર આપણે મૂકીશું આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની માઇનસ બે ઘાત bar litre mole inverse kelvin inverse. R ખબર છે આપણને, પી આપ્યું છે, વી આપ્યું છે, ટી શોધવાનું છે. એન, એન બરાબર વજનના છેદમાં અણુભાર, એન બરાબર વજનના છેદમાં અણુભાર વજન. તો આપણને O two વાયુનું વજન આપ્યું છે છ પોઈન્ટ ચાર, O two વાયુનો અણુભાર, તો O two વાયુનો અણુભાર બત્રીસ હશે, એટલે કે એન ની જગ્યાએ આપણે છ પોઈન્ટ ચાર ભાગ્યા બત્રીસ મૂકીશું. તો આપણે કિંમત મૂકીએ તો થશે શોધવાનું છે આપણે પી, તો પી બરાબર એનઆરટી ના છેદમાં વી બરાબર એન બરાબર છ પોઈન્ટ ચાર છેદમાં અઢાર. આરની કિંમત મૂકીએ તો આરની કિંમત, અચ્છા, આપણે અહીંયા તાપમાન શોધવાનું છે, તો તાપમાન માટે આપણે ટી ને કર્તા બનાવીશું. તો માટે ટી બરાબર પીવી ના છેદમાં એન આર ટી. દબાણ દબાણ આપણે આપેલું છે પચાસ બાર, વી આપ્યું છે બસો મિલી, લીટરમાં ફેરવશું તો ઝીરો પોઈન્ટ બે લીટર. એન એન બરાબર વજનના છેદમાં અણુભાર, એટલે કે છ પોઈન્ટ ચાર ના છેદમાં અણુભાર, એટલે કે છેદનો છેદ અંશમાં જશે, માટે બત્રીસ, અને આર આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. ગુણાકાર ભાગાકાર કરીએ તો આપણને તાપમાન ટી મળશે. ટી બરાબર છસો એક પોઈન્ટ ચાર કેલ્વિન. પરંતુ અહીં આપણને ટી સેલ્સિયસમાં પૂછેલું છે, તો આપણી પાસે સૂત્ર છે કે ઝીરો કેલ્વિન બરાબર માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ. માટે કેલ્વિનને આપણે સેલ્સિયસમાં ફેરવીએ. ટી બરાબર છસો એક પોઈન્ટ ચાર માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ. બાદબાકી કરીએ તો આપણને મળશે ટી બરાબર ત્રણસો અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ. એટલે કે આપણે લખી શકીએ કે ઓ ટુ વાયુનું તાપમાન ત્રણસો અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ જરૂરી છે. બીજું ઉદાહરણ ગણીએ આપણે. ઉદાહરણ ચૌદ. રકમ આપેલી છે ત્રણસો પચાસ કેલ્વિન તાપમાને નિયોન વાયુની ઘનતા ઝીરો પોઈન્ટ નવ ગ્રામ લીટર ઇનવર્સ હોય તો તેનું દબાણ શોધો. હવે આપણી પાસે સૂત્ર છે કે પી બરાબર D R T upon M, જ્યાં ડી એ ઘનતા આપી છે, આર વાયુ અચળાંક આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની માઇનસ બે લઈશું, તાપમાન ટી ત્રણસો પચાસ કેલ્વિન અને એમ અણુભાર નિયોન, નિયોન એટલે કે એન ઈ, એન ઈ નો અણુભાર વીસ ગ્રામ પર મોલ થશે, વીસ ગ્રામ પર મોલ. તો કિંમત આપણે મૂકીએ તો પી બરાબર ડી આર ટી ના છેદમાં એમ, ઘનતા લખીશું ઝીરો પોઈન્ટ નવ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની બે ઘાત ગુણ્યા ટી ત્રણસો પચાસ કેલ્વિન ભાગ્યા અણુભાર આપ્યો છે. અણુભાર આપણને ખબર છે નિયોનનો વીસ ગ્રામ પર મોલ. માટે ગુણાકાર ભાગાકાર કરીએ તો આપણને મળશે પી બરાબર એક પોઈન્ટ ત્રણસો નવ બાર. એટલે કે આપણે કહી શકીએ કે નિયોન એટલે કે એન ઈ વાયુનું દબાણ એક પોઈન્ટ ત્રણ ઝીરો નવ બાર થશે.